સમાચારથી બુલેટિનની શરૂઆત કરીશું. અરબી સમુદ્રમાં હાઇજેક કરાયેલ જહાજ એમવી લીલી નોફોક પાસે ભારતીય નૌકાદળની બોટ પહોંચી છે. ભારતીય નૌકાદળના કમાન્ડરોએ હાઇજેક કરેલા જહાજને સુરક્ષિત કરી લીધું છે અને 15 ભારતીયો સહિત ક્રૂને બચાવી લીધાના અહેવાલ છે. જહાજને સેનિટાઇઝેશનની કામગીરી હજુ ચાલુ છે. ભારતીય નૌકાદળના અધિકારીઓએ આ જાણકારી આપી. મહત્વનું છે કે સોમાલિયાના સમુદ્ર કિનારે એક એમવી લીલા નોફોક જહાજને હાઇજેક કરી લેવામાં આવ્યું હતું તેવા અહેવાલ વહેતા થયા હતા અને તરત જ ભારતીય નેવી આ મુદ્દે સક્રિય થઈ ગઈ હતી. અપહરણ કરાયેલ આ જહાજ પર લાઇબેરિયાનો ધ્વજ હતો. માહિતી અનુસાર આ જહાજમાં 15 ભારતીય સભ્ય પણ હતા. ભારતીય નેવીના વિમાન દ્વારા આ જહાજ પર નજર રાખવામાં આવી અને ચાલક દળની સાથે કમ્યુનિકેટ કરી રહ્યા હતા અને અંતે આ જહાજ પર ભારતીય નેવીએ કબજો મેળવ્યાના અહેવાલ છે અને તમામ ભારતીયોને પણ સુરક્ષિત કરાયા હોવાના અહેવાલ સામે આવ્યા છે.